સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી. આજે બે જણને માર્યા છે, કાલે તમે દસ જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ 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 થઈ જવાનું છે.
નહીં નહીં, આપણે ના, એવું નથી, બરોબર. પણ આ આજની તારીખની ખાલી વાત કરું.
ના ના, બિલકુલ બિલકુલ સાહેબ, અમને ન્યાય જોઈએ.
નહીં, નહીં, આ
અમે જ અમે અમે કેવડિયા જવાના સાહેબ. આમાં આમાં હા, અમારા જુવાન આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા, અમને ન્યાય તો ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે.
નહીં, એ તો બરોબર છે.
ના અમારે
છોડી દો, છોડી દો.
હા,
છોડી દો, છોડી દો. અમારા સાહેબ છે, છોડીને વાત કરો, વાત કરવું હોય તો.
અમે ન્યાય માંગીએ છીએ. આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે. આજે અમે પોલીસ પ્રશાસનને આઠ તારીખ પહેલા કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. નવ તારીખે અમે કેવડિયા ગરુડેશ્વર બંધનું એલાન આપ્યું. અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે કહેતા ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે. આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી.
એક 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 મિનિટ, એક એક મિનિટ,
અમે કેવડિયા જવાના, આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે?
તમે અમને સાથ સહકાર આપો, અમને સાથ
હા, અમને તમે એફઆઈ
પાછળથી ઉભા રહો ને.
સહકાર આપો.
તમે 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 એફઆઈઆર માં એસઓયુ સત્તા મંડળના જે સીઓ છે એમનું એમનું નામ નાખો, જ્યાં બનાવ બન્યા છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો, અને પછી તો જ અમે શાંત બેસીશું.
તમે અમને સાથ સહકાર આપો. નહીં નહીં, અમારો સાથ સહકાર જ હોય ને, અમારો સાથ સહકાર હોય. થોડી આપો. હા, અમે આપીએ છીએ.
અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના બીજા લોકોને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનોને તમે નજરકેદ કરો, કઈ રીતનું ચાલશે? અમારો અધિકાર નથી, સંવિધાનિક અધિકાર છે. અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો, એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો, કઈ રીતના ચાલશે? બિલકુલ ચલાવીએ નહીં અમે.
નહીં, તાનાશાહી નથી એમાં. ત્યાં તો અલગ, પણ ડેડિયાપાડા પણ આવવા નથી દેતા.
અમે અમે ડેડિયાપાડા પણ અમારા લોકોને રોકવામાં આવે એટલે આ પોલીસની આપખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ.
અમારા ગામના લોકો નથી આવવા દેતા સાહેબ આ લોકો.
અમને ન્યાય જોઈએ ભાઈ. અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ.
હા, તમે સહકાર તમે આપો.
ના, અમે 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 પોલીસને સહકાર આપીએ છીએ, તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે, ત્યાં ભાષણબાજી થોડી થવાની છે. અને આદિવાસી સમાજ શિસ્તબદ્ધ સમાજ છે, અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે. અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને, ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી, કોઈ વ્યક્તિને અમે ટોર્ચર નથી કરતા, અમે કોઈની જમીનો નથી છીનવી, કોઈનું શિક્ષણ નથી છીનવ્યું કે કોઈનું કોઈની નોકરી નથી છીનવી, તો અમારી સાથે કેમ આટલો બધો અન્યાય થાય છે? આજે અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ છે, તેમાં પણ તમે અમને અટકાવો છો, નજરકેદ કરો છો, નહીં ચાલે. અમે જવાના, ગાડીઓ કાઢો બધા, આવું થોડું ચાલે યાર. હા, બિલકુલ નહીં ચાલશે આવું. ના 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 સર, અમને સંવિધાનિક અધિકાર છે. હા, હા, અમારો સંવિધાનિક અધિકાર છે. આટલો મોટો અમારો સમાજ છે,
જગદીશભાઈ, એ બાજુ આવી જજો આગળ.
આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારે ત્યાં સુધી કઈ રીતનું ચાલશે? ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમે અમારે વેઠવાનું છે?
પ્રીતમભાઈ,
ક્યાં સુધી અમારે વેઠવાનું છે? અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિમાં જઈએ છીએ, એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ? અમને દુઃખ થાય છે, અમારા આદિવાસી સમાજના કેટલાક નેતાઓ આમાં રાજનીતિ કરે છે.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
આટલો મોટો સમાજ છે.
કોઈ ઝઘડા નથી કરતું, શાંતિ રાખો.
હા, અમે શાંતિથી વાત કરીએ છીએ, અમે સંવિધાનિક હક અધિકાર માંગીએ છીએ ભાઈ, અમારો અધિકાર છે ને.
સાહેબ, શાંતિથી વાત પણ નહીં કરવા દેતા આ લોકો આપણને.
અમને તમે નજરકેદ કરી દો, આ કઈ રીતના ચાલશે? ક્યારે પછી અમને ન્યાય મળશે? અમારા જેવા ધારાસભ્યનું તમે નહીં માનો? આટલા મોટા સમાજ આજે અમારી પ્રજાના, હા,
અમારા પ્રજાના નેતા છે એનું તો સાંભળો, અમારું ના સાંભળે તો કઈ નહીં.
અમે કાયદો વ્યવસ્થા જળવાય એ એમાં માનીએ છીએ. અમે તો હજુ કોઈ અત્યાર સુધી પણ આજે પણ અમે સંવાદમાં માનીએ છીએ, આજે પણ સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ.
પેલા ફુલહાર કરી લેવા દો અમારા સાહેબને.
જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈડ પર મૂકીશું, સંવિધાન સાઈડ પર મૂકીશું, એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે. અમે એલાન એ પણ કરીશું. અમને તમે ન્યાય આપો સાહેબ. અમે
તમે હાથ ટચ કર્યા વગર વાત કરો બધા.
તમારા તમારા
હા,
અમારા સમાજની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે?
તમારા હાથમાં જે ફોટો છે, બરાબર, તમે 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 અહીંયા ફોટો રાખીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી શકો છો. આવી જાઓ, આવી જાઓ, આવી
અમારે કેવડિયા જવાનું છે, અમારો કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે, અમને તમે કેમ જવા નથી દેતા? આ બિલકુલ ના ચાલે ભાઈ. અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર.
ચૈતરભાઈ, કાયદો
અમારા અમારા લોકોને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે?
ચૈતરભાઈ કાયદો અને વ્યવસ્થાને લઈને મારી વાત,
કાયદો ને વ્યવસ્થા એ તમારો વિષય છે, અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ.
તમે તમે
અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શનનું નામ નથી નાખ્યું, ત્યાં તમે અત્યાર સુધી એસઓયુના કોઈનું નામ નથી નાખ્યું, એટલે અમારા લોકોને આવી રીતના જ મારી નાખવાના છે.
તમે બધી જ બધી જ તપાસ થશે.
એકસો આઠ હોય તો રજા આપી દેજો ભાઈ, પણ અમે
ના ના ના
નથી નથી સાહેબ, નથી.
કેવડિયા જવાના છે
ચૈતરભાઈ, આ જે ફોટો છે એને અહીંયા રાખીને શ્રદ્ધાંજલિ આપી દો, કારણ કે કેવડિયા માટે કરીને કેવડિયા માટે કેવડિયા, મારી વાત સાંભળો, એકનો એક દીકરો, તમને જેટલી તમને જેટલી વ્યથા છે એટલી ને એટલી અમને પણ વ્યથા છે.
સાહેબ. અમે અમે એટલા બધા દુખી છે, એકને એક દીકરો જેને આટલો બધો મારી મારીને ઢોર માર મારીને એમને મારી નાખી, તો અમને શ્રદ્ધાંજલિ કેમ આપવા જવામાં અમે પહોંચાડ્યું?
એનો પ્રોપર ન્યાય થશે.
અને અમારો અધિકાર છે, સંવિધાનમાં અમને અધિકાર મળેલો છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અમારો વિસ્તાર શેડ્યુલ વિસ્તાર છે, છતાં તમે અમારી સાથે આટલી બધી તાનાશાહી કરો, અમે કઈ રીતના સાકી લઈએ?
અહીંયા આવી ચલો, આવી જાઓ અહીંયા. આવે
ના ના ના, બિલકુલ નહીં. આવું ચાલતું હશે? અમને ન્યાય જોઈએ ભાઈ, અમને કેવડિયા જવા દો. આવી રીતના તમે કઈ રીતના અટકાવી શકો છો અમને? અમારા લોકોની ગાડીઓ ડિટેન.
આપણે તો સાહેબ શ્રદ્ધાંજલિ આપવાની છે ને સાહેબ, કઈ આપણે હોબાળો કરવાનો છે?
તમને તમને
તો નહીં જવા દેતા.
હા, અમે અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, અમારે કઈ ત્યાં જઈને ધમાલ થોડી.
ચૈતરભાઈ, કાયદો અને વ્યવસ્થા, તમે એક જવાબદાર ધારાસભ્ય છો.
કાયદો ને વ્યવસ્થા જો આ થયું છે ત્યારે બધું આ ઊભું થયું છે ને.
તમે તમે
અમે થોડા કઈ હોદીને ત્યાં ગયા છે.
એના માટે પોલીસે પ્રોપર ફરિયાદ લીધી છે,
ફરિયાદ લીધી છે, પણ ફરિયાદમાં તમે એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
અને આવનારા સમયની અંદર તમારી
એસઓયુના એસઓયુના અંડરમાં આવે છે, એસઓયુ નું નામ કેમ નથી નાખ્યું?
એસઓયુના અંડરમાં આવતું હશે તો જે પણ કઈ છે તમારા મુદ્દા છે એની વિગતવાર તપાસ
તો અમને કેવડિયા અમે સામાજિક રીતે ફૂલ અર્પણ કરવા જઈએ છીએ, અમારો વ્યવહાર આપવા જઈએ છીએ, અમને જવા દો તમે.
ચૈતરભાઈ, ફરીથી હું આપને કહું છું, કાયદોની વ્યવસ્થા પરિસ્થિતિ જોખમાય તેમ છે.
કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી માંગતા, અમને ન્યાય જોઈએ. ના ના સાહેબ, અમને ન્યાય જોઈએ.
બરાબર, તમને પ્રોપર
आपकी बात हम सुन रहे हैं सर. हमारा एरिया है, शेड्यूल फाइव एरिया है, कोई भी लोग इसी तरह से बांध बांध के मार के चले जाएंगे.
आप यहाँ पे दीजिए श्रद्धांजलि, हम आपको सपोर्ट कर रहे हैं.
हम-
ज्यादा लोगों को तो आपने डिटेन कर लिया, अभी थोड़े कम लोग हैं तो इतने को तो जाने दो अभी.
ये नहीं चाह रहे कि कोई ना कोई वहाँ पे कानून व्यवस्था का कोई इशू
सर,
कोई कोई
इसी वजह से हम आपको हम पूरा सहकार आपने के लिए तैयार हैं. हमने आपको पहले भी आश्वासन दिया है कि इन्वेस्टिगेशन में जो भी अगर मुद्दा सामने आएगा, हम जिसका भी नाम आएगा, हम उसका उसमें इन्वेस्टिगेशन में नाम डालने के लिए
एक को भी नहीं छोड़ेंगे।
सर,
तैयार हैं.
अगर हमारा तपास खत्म हो जाता है बाद
वो डाला जा सकता है.
आठ तारीख को जैसे हमने अ, वहाँ के एम एल ए दर्शना बेन थी, घनश्याम भाई पटेल थे, मैं खुद था, रणजीत भाई तड़वी थे, निरंजन भाई वसावा थे, प्रफुल्ल भाई पटेल थे, हमने सब डिसाइड किया और एस पी साहब को मिलके हमने परवा अ, उन्होंने सहमति दी, फिर हमारा कार्यक्रम रखा. फिर आप बोल रहे हो कि लॉ एंड ऑर्डर मुश्किल में है, तो ऐसा कैसे चलेगा सर? हमारा संवैधानिक अधिकार अभी छीना जा रहा है. जमीनें हमारी गई, हमारे लोगों को वहां से दौड़ा दौड़ा के मार रहे हैं, ये दो युवा को, एक एक युवा को मार दिए, तो फिर हमको बैठ बैठ के सिर्फ तमाशा देखना है क्या?
एक कानूनी अधिकार है सबका.
कानूनी अधिकार है तो हमको जाने तो ये तो हमारा सोशल सोशल कार्यक्रम है,
कोई भी अगर लॉ एंड ऑर्डर बनता है सोशल कार्यक्रम है, बट उसके अंदर लॉ एंड ऑर्डर मेंटेन करना भी हमारा काम है. आप हमारी बात मानिए, यहाँ पे आपको श्रद्धांजलि देनी है.
તમારે મંજૂરી મંજૂરી આ સામાજિક પ્રસંગમાં મંજૂરી શું લેવા દેવા છે? અમારે તો બારમાં શ્રદ્ધાંજલિ અમે કરીએ જ છે ને, અમારે અમારા એરિયામાં યાર મંજૂરી લેવાની.
તમે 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 ચૈતરભાઈ અ, બધું સમજો છો, પ્લીઝ.
હા. અમે બધું સમજીએ છીએ. અમારે ત્યાં જઈને ઝઘડા કે લડાઈ થોડી કરવાની છે, અમારે ભાષણો બી નથી કરવાના.
સોશિયલ हो चाहे वो कैसी भी.
ના ના ના, બિલકુલ આવું થોડું ચાલતું. પણ આમાં તમે અમને જાણ કરો કે એસઓયુ નું કયા અધિકારીનું તમે નામ નાખ્યું છે, શું તપાસ કરી છે, કયા એજન્સીના એજન્સીના માલિકનું નામ નથી કેમ નાખ્યું તમે?
પોલીસ ઓફિસર તરીકે આપને વાત કરું છું, ગુનો દાખલ થયા પછી જો તપાસ પૂરી થઈ ગઈ હોય, તમારા તપાસના મુદ્દા કંઈ બાકી રહી ગયા હોય તો તમે રજૂઆત કરી શકો છો. પરંતુ હજુ તો તપાસને હજુ ચાર થી પાંચ દિવસ દિવસ જ થયા છે, તેમ છતાં છ જેટલા આરોપી અટક થઈ ગયા છે. આગળની તપાસ ચાલુ છે અને એક પણ કસૂરવારને છોડવામાં નહીં આવે, બરાબર?
જે-
તપાસ પૂરી થયા પછી તમારો કોઈ મુદ્દો બાકી રહેતો હોય તો તમે રજૂઆત કરી શકો છો. હજુ તો ચાર થી પાંચ જ દિવસ થયા છે.
જયેશ તડવી જયેશ તડવીના પિતાજી સના તડવી, સંજયભાઈના પિતાજી ગજેન્દ્ર તડવી, બે દિવસ અમે ખાધા પીધા વગર અમે બધા સાથે જ હતા અને એમને ન્યાય આપવાનું કામ, અમે ત્યાં કોઈ દિવસે કેવડિયામાં ચૂંટણી લડવા નથી જતા, છતાં અમે ન્યાય આપવાનું કામ કર્યું.
સહકાર આપો.
પોલીસના અધિકારીઓ ત્યાં જાય છે, કેટલાક ત્યાંના હાથાઓ બને છે અમારા સમાજના, અને એમનું સ્ટેટમેન્ટ લઈને આખા સમાજને ગેરમાર્ગે દોરે છે.
એ એ ચૈતરભાઈ
એટલા માટે અમને શંકા ઉપજાવે છે કે આ આ આ આમાં આ યુવાનોને ન્યાય અપાવવામાં અમને ક્યાંક અમને એ નથી, કેમ કે આટલા દિવસથી અમે કહીએ છીએ.
કોઈ નહીં રાખો. એમને સો ટકા ન્યાય મળશે. પ્લીઝ અમારી વિનંતી છે કે તમે આવીને અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરી દો.
ના ના બિલકુલ હમ શાંતિ છે ભાઈ, શાંતિથી.
ચલો ચૈતરભાઈ આવી જાઓ.
ના ના ના, અમને તમે કેવડિયા જવા દો, અમે ત્યાં જઈને શ્રદ્ધાંજલિ આપીને અમે જે કંઈ અર્પણ કરવાનું છે, અમારે ભેટ આપવાની છે, આપીને અમે રિટર્ન થઈ જવાનું.
ચૈતરભાઈ, ચૈતરભાઈ આવી જાઓ. ચલો ચાલો ચલો.
ના ના ના
રાખજો રાખજો સાહેબ.
નહીં, તમે ફર
હાથ લગાવીને વાત કરો ને સાહેબ.
બસ સાહેબ.
નહીં નહીં સાહેબ, હાથ ના લગાવતા. કરવા દો ને સાહેબ, અમે સમાજનું જ કામ કરીએ ને, અમે કઈ વિરોધ કર્યો છે અમે કોઈનો?
હા, અમારો આ સામાજિક પ્રસંગ કરવામાં બી અમને તમે નથી, અમારે
અમારો આ સામાજિક પ્રસંગ છે, તેમાં બી અમને રોકટોક કરો એ થોડું ચાલે?
ચાલો બધા આગળ આવી જજો.
આમાં અમારે શું પરવાનગીની જરૂર છે? અમે તો જાણ કરી જ છે ને.
અમારે કોઈ પરવાનગી જરૂર લેવું પડે?
એ અવાજ નહીં.
હાથ નહીં, હાથ.
હા,
અમારા સમાજના માટે બી અમારે લડવું પડે, શ્રદ્ધાંજલિ માટે બી.
આ બાજુ તમે પાછળ આવતા રહો મહેન્દ્રભાઈ, આમ આવતા રહો, તમે આમ આવતા રહો, આ બાજુ આવતા રહો વિક્રમભાઈ, આમ આવો. કઈ નહીં, ધક્કા મુક્કી નહીં કરો, શાંતિ રાખો ભાઈ.
શાંતિ રાખો ને.
આજ તો અમે અમારે આ શોક શોક સભા છે, અમે કઈ તમારી હાથે મગજમારી કરવા નથી આવ્યા. અમારી આ શોક મોતનો મલાજો બી જાળવો,
એ લોકો એ લોકો જ સામેથી આવે છે.
ચૈતરભાઈ આવી જાઓ.
મોતનો મલાજો જાળવો ભાઈ. પોલીસ મિત્રો, તમે બધા આપણા બધા અહીંના જ છો, મોતનો મલાજો જાળવો ભાઈ, આવી રીતના તમે ના કરો. હા, તમે જાણી જોઈને અમારી સાથે ઘર્ષણ ઊભું કરવા માંગો છો.
અમે તો આવું કઈ કર્યું નથી ને સાહેબ, શ્રદ્ધાંજલિની વાત.
હા, કોઈ ઘર્ષણ ઊભું કરવા માંગો છો તમે અમારી સાથે લડાઈ, પોલીસ ઘર્ષણ કરવા માંગે છે અમારી સાથે, અમે શાંતિથી વાત કરીએ છીએ એટલે.
પોલીસ જાણી જોઈને ઘર્ષણ ઊભું કરવા માંગે છે.
તમે દૂરથી ઉભા રહીને બી વાત કરી શકો છો, નજીક આવવાની કોઈ જરૂર છે?
દૂરથી ઉભા રહીને વાત કરો ને, તમારો જે કઈ પ્રશ્ન
નજીક આવવાની કોઈ
તમે
હોય તે.
જરૂર નહીં.
તમે જાણી જોઈને અહીંયા ઘર્ષણ ઊભું કરવા માંગો છો. અમે શાંતિપ્રિય આદિવાસી સમાજ છે. અત્યાર સુધી અમે કોઈ સરકારી પ્રોપર્ટીને કે કોઈને અમે નુકસાન નથી કર્યું, બરાબર છે. આજે અમારો શાંતિ પ્રમાણેનો કાર્યક્રમ હતો, અમારા લોકોને શ્રદ્ધાંજલિ ફૂલો અર્પણ કરવાના હતા, તે પણ તમે નથી કરવા દેતા.
આ તો અમારા સમાજનો રિવાજ છે, તે બી નહીં કરવા દેવાનો સાહેબ આ લોકોએ.
હા, એટલે આટલી બધી તાનાશાહી તો થોડી ચાલે તમે.
આટલી પબ્લિક તો કેવડિયા જ જવું જોઈએ ને.
ના ના, બિલકુલ નહીં. અરે સાહેબ, પણ આટલી બધી તમે અમને અમને કમિટમેન્ટ આપો, કાર્યવાહી કરવાની કમિટમેન્ટ આપો, બિલકુલ. હા, આવી રીતના થોડું ચાલે. અમારો આટલો મોટો સમાજ, અમારા લોકોને મારી મારીને મારી નાખો અને પોલીસ સાથે અમારે લડવાનું, જ્યારે ને ત્યારે પોલીસને આગળ કરી દેવાના. આપણા નેતાઓ, આપણા આદિવાસી, દુઃખ સાથે કેવું પડે છે, આદિવાસી નેતાઓને પણ આમાં રાજનીતિ દેખાય છે. એક દિવસ માટે ઘરેથી પાર્ટી મૂકી નથી અવાતું. એટલે અમને ન્યાય આપો. ફોટા ત્યાં મૂકો, અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું આપણે. મૂકો ત્યાં. ના ના, અમે અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું ભાઈ. મૂકો ફોટા, ફૂલહાર લાવો. બધા પોતપોતાની રીતે દાન આપો ભાઈ. બે ખુરશી લાવો, પોલીસ જગ્યા આપી દો અમને, અમે શાંતિથી, અમને જગ્યા આપી દો. હવે તમે જગ્યા, હવે તમે શ્રદ્ધાંજલિ આપો.
હવે પોલીસ સહકાર આપો.
પોલીસ સહકાર આપો.
હાથ નહીં લગાડતા,
પોલીસ એક બાજુ આવી જા ભાઈ,
હાથ નહીં લગાડતા.
પોલીસ હવે સહકાર આપો અહીંયા.
પોલીસ આ બાજુ. પોલીસ ઓળખાતા નથી ભાઈ, ઘર્ષણ નહીં પેદા કરતા. પોલીસને નમ્ર વિનંતી કરું છું, પોલીસ એક સાઈડે નીકળી જાઓ.
પોલીસ એક સાઈડ નીકળી જાઓ.
અમારે પોલીસ સાથે લડાઈ જ નથી, અમારે સામાજિક વિચારધારાની લડાઈ છે, અમારે કોઈ અધિકારી સાથે લડાઈ નથી. અમને ન્યાય જોઈએ ભાઈ. આટલો મોટો સમાજ છે, અમારા લોકોને મારી મારીને મારી નાખે.
જગ્યા આપજો સાહેબ.
અમારે એક મેસેજ આપવાનો હતો કે જ્યારે પણ આદિવાસી સાથે અન્યાય થશે ત્યારે અમારો સમાજ એક છે, ત્યારે પણ તમે અમને નથી જવા દેતા.
બધું આયોજન કરીએ. થોડી જગ્યા આપી દેજો.
ખુરશી લઈ આવો, ખુરશી.
અમારા લોકોમાં એકતા તો બતાવવી પડશે ને, ક્યાં સુધી અમે વેઠીશું? એમાં એક થવા માટે પણ તમને તકલીફ છે. લાવો ખુરશી દાવો, અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું. લાવો, આપણી જગ્યા છે ને,
બરાબર, ખુરશી લાવે છે.
બે ખુરશી મૂકો, બીજી એક લઈ આવજો.
બીજી એક હજુ એક લઈ આવો.
બધા આગેવાનોને નમ્ર વિનંતી છે, આપણે બધા જ પોલીસ અધિકારીઓ આપણા જ છે, આપણે કોઈ પોલીસ અધિકારી સાથે વ્યક્તિગત દુશ્મની નથી, એટલે કોઈએ કોઈ પોલીસ અધિકારી સાથે ધક્કા મૂકી કે ઘર્ષણમાં ઉતરવાનું નથી. કાલે ઉઠીને અહીંયા કાયદો વ્યવસ્થા બગડે એવા પ્રયાસો બી કોઈ કરશે, અહીંયા બે ચાર જણ એવા બી મોકલી આપશે કે ભાઈ પોલીસ સાથે મગજમારી કરો.
પેપર પેપર પેપર
આપણે એવા લોકો નથી. આદિવાસી સમાજ એ આદિ અનાદિકાળથી વસનારો સમાજ છે, સંસ્કારી સમાજ છે, શિસ્ત સમાજ છે.
પેપર આપણે મહેશભાઈ,
આટલા બધા આંદોલનો કર્યા છે, ક્યારે અમે સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કર્યું. આટલું મોટું નવ ઓગસ્ટનો કાર્યક્રમ કર્યો, કોઈ ચણા દાણા વાળો કહેવા નથી આવ્યો કે મારે ત્યાં બાચકુ મારીને લઈ ગયા, કોઈ કેળા વાળો કહેવા નથી આવ્યો કે અમારે ત્યાંથી કેળા ચોરી ગયા.
આપણે પેપર બી જોઈએ થોડા લેતા આવો જલ્દી.
એવો અમારો સમાજ છે. એટલે અમે કોઈ સાથે ઘર્ષણમાં ઉતરવા માંગતા નથી, પણ અમને ન્યાય જોઈએ. અમને સંવિધાનિક અધિકાર મળ્યા છે ને એમાં તમે અમને ભેગા નથી થવા દેતા. ઘરે પોલીસ આવીને ડિટેન કરી જાય. પાછળથી લઈ લો,
લાવે છે,
આ સાફ કરો ભાઈ. અહીંયા પેલા બગલા છે, પેલી બાજુથી લઈ લો, પેપર મૂકો.
લાવે છે, જલ્દી લાવો. લો, પેલું સાફ કરી દીધું.
હા,
ધીમે
આપણે એક ભાઈ ત્યાં પેલું પેટી ટાઈપનું ડબ્બુ લઈ આવવા, વાસણ વાળાને ત્યાંથી બસો ત્રણસો રૂપિયાનું લઈ આવો.
છે.
ડબ્બા છે અંદર મૂકેલા, એક ડબ્બુ લઈ આવો પ્રીતમભાઈ, એક ડબ્બુ લઈ આવો.
પ્રીતમભાઈ મંગાવી લો. ગણેશ ડબ્બુ ડબ્બુ ડબ્બો છે અંદર, લેતા આવો. હજાર હજાર હા છે ને. ડબ્બો છે,
કોઈ ધક્કા મુક્કી નહીં કરતા, વારા પરથી બધા આવજો.
ડબ્બો અંદર છે. પેલી થોડી.
બંને મને જગ્યા આપજો. હા કે
ફૂલહાર લઈ લેજો જમીલભાઈ. લો બેન, પેલા એક ફોટો લઈ આવો. ડબ્બો એકવાર આવી જવા દો. ડબ્બો અહીંયા વચ્ચે મૂકો. અગરબત્તીનું સ્ટેન્ડ બી લઈ આવો, અગરબત્તી.
મનીષભાઈ ઝડપથી જાઓ.
વચ્ચે વચ્ચે મૂકવાના ડબ્બો. બીજે એક લઈ આવો. બીજા ફૂલો મંગાવી લો છૂટા. વિક્રમભાઈ, અગરબત્તી મંગાવી લો.
લાવે છે અગરબત્તી બધું જરાક જોઈ લો.
અહીંયા સામેથી એક ટ્રક મંગાવી કોઈ કા વિજય કોઈ.